નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સિસ્ટમની અસરથી આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે તેમજ હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે તે વિશેની સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસુ ધરી છે તેનો પશ્ચિમ છેડો છે તે પોતાની નોર્મલ પોઝિશનથી વધુ દક્ષિણ દિશાએ આવ્યો છે. તો હજી પણ આવતા 4-5 દિવસની અંદર તે વધુ નીચે આવે તે પ્રકારના સંજોગો ઊભા થયા છે, જેને કારણે ગુજરાતને સારો એવો વરસાદનો લાભ મળશે. ત્યારે ચોમાસુ ધરીનો પશ્ચિમ છેડો રાજસ્થાનના જેસલમેરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ કોટા થઈ, ગુના થઈ અને ખાસ કરીને પુરીના ભાગો પરથી થઈ અને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો ઓફશોર ટ્રોપ દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારથી લઈ અને કેરાલા સુધી સક્રિય જોવા મળી રહ્યો છે. જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે પશ્ચિમ બંગાળ, લાગુ ઓરિસ્સા અને ઝારખંડ નજીકના ભાગો પર જોવા મળી રહ્યો છે. તો આ સિસ્ટમ ધીમે ધીમે ખાસ કરીને ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધતી રહેશે અને એમપીના ભાગો સુધી આવશે. તો ખાસ કરીને અત્યારે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોઈ ત્યારબાદ અત્યારે વરસાદી રાઉન્ડની શરૂઆત આજે રાત્રિથી થતી જોવા મળી છે અને ગુજરાત રિજનના ભાગોમાં મોડી રાત્રિથી જ વરસાદી માહોલ છવાયો છે. ત્યારે સાંજ સુધીમાં કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે તે વિશેની વાત કરીએ તો આજે સાંજ સુધીમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો ભરૂચ આજુબાજુ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ, સુરત, વાપી, વલસાડ, તાપી, નર્મદા, ડાંગ સહિતના તમામ જિલ્લાઓમાં ઝાપટાથી માંડી હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ જે સાંજ છે ત્યાં સુધીમાં ગણી શકાય. જ્યારે આજના દિવસ દરમિયાન આ ભાગોમાં, બાકીના ભાગોમાં પણ સારો વરસાદ જોવા મળે અને અમુક સેન્ટરો ભારે વરસાદ પણ જોવા મળી જાય. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે અને સાંજ થતાં જ અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ જોવા મળશે, જેમાં અમદાવાદ, ખેડા, નડિયાદ, આણંદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર સહિતના ભાગો છે તેમાં હળવો મધ્યમથી ભારે વરસાદની સંભાવના સાંજ સુધીમાં દેખાઈ રહી છે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ બપોર બાદ વરસાદની શરૂઆત જોવા મળી શકે છે, જેમાં મહેસાણા, પાલનપુર સાઈડના વિસ્તારો છે, ઊંઝા, અરવલ્લી આજુબાજુના ભાગો છે, પાટણ, મોડાસા આજુબાજુના ભાગો છે. આ ભાગોમાં વરસાદની શરૂઆત બપોર બાદથી જોવા મળી શકે છે. બાકીના વિસ્તારમાં પણ વરસાદનું જોર રાત્રિ દરમિયાન વધી શકે છે. તો એકંદરે ત્યાં પણ હળવા મધ્યમ વરસાદની શરૂઆત થઈ જશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં, ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં થોડી શક્યતાઓ આજે બપોર બાદ રહે, જેમાં ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે તે ભાગોમાં વરસાદની ગતિવિધિની શરૂઆત બપોર બાદ થઈ શકે છે. જ્યારે બાકીના ભાગોમાં દિવસ દરમિયાન છૂટાછવાયા રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે. પરંતુ રાત્રિથી જે સૌરાષ્ટ્રના ભાગો છે અને કચ્છના ભાગો સહિત જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં પણ વરસાદની સંભાવનાઓ રહેલી છે, જેની અપડેટ આપણે સાંજે શક્ય બનશે તો આપીશું રાત્રિ દરમિયાન, અને કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની અપડેટ સાંજે આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો માટે ખૂબ જ મોટા સમાચાર છે. વરસાદનો રાઉન્ડ છે તેની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. અનેક વિસ્તારમાં વરસાદી રાઉન્ડની શરૂઆત થતાં જ વરસાદ પણ સારો એવો જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદના વિસ્તારો હવે ક્રમશઃ સિસ્ટમ જેમ આગળ વધશે તેમ વધવા લાગશે. આભાર.